Gujarat ના પંચાવન હજાર બૂથ મજબૂત થાય તેવો એક સંકલ્પ આમ આદમી પાર્ટીના હરેક એક કાર્યકર્તાનો છે. આમ આદમી પાર્ટીના ઈશુદાનભાઈ ગઢવી Gujarat પ્રદેશના પ્રમુખ છે. તેઓ Vadodara ખાતે આવ્યા છે અને આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. Gujarat પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી સહિત સંગઠનના મોટા નેતાઓ જિલ્લાઓમાં જઈ અને સમીક્ષા બેઠક કરી છે. મિત્રો, સંગઠનમાં એક જવાબદારી સોંપવામાં આવતી હોય છે, તે અંતર્ગત Gujarat માં તમામ પંચાવન હજાર બૂથ પર મજબૂત સંગઠનનું નિર્માણ થાય તે અંતર્ગત આમ આદમી પાર્ટી મિશન વિસ્તાર કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટી Gujarat પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી, નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયા, Gujarat પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, કાર્યકારી પ્રમુખ મધ્ય ઝોન સાથે જ કાર્યકારીના અધ્યક્ષ કહેવાય રામભાઈ ધડુક સંયુક્ત જે Media છે તેઓને એક વિશેષ માહિતી આપી છે.
આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર Gujarat માં મિશન વિસ્તાર અંતર્ગત તમામ જિલ્લાઓમાં પાર્ટી સંગઠનને મજબૂત બનાવવા માટે અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં તેમજ હમણાં આવવાવાળી નગરપાલિકાઓની રેન્ડમ ચૂંટણીઓમાં પૂરી તાકાતથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડે અને ચૂંટણી જીતે તેનું આયોજન કરવા માટે છેલ્લા પંદરેક દિવસથી કાર્યક્રમ ચાલી રહ્યા છે. અલગ અલગ અનેક જિલ્લાઓમાં જઈને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી ઈશુદાનભાઈ અને પ્રદેશ મહામંત્રી શ્રી મનોજભાઈના નેતૃત્વમાં પાર્ટીના સંગઠનની ચર્ચા સંવાદ કરવામાં આવે છે અને ખૂબ સારો ઉત્સાહ કાર્યકર્તાઓમાં છે અને ખૂબ પ્રતિસાદ જનતા તરફથી મળી રહ્યો છે. જનતા આમ આદમી પાર્ટીને Gujarat માં હાલની સ્થિતિએ એક મજબૂત સક્ષમ વિપક્ષ તરીકે અને ભવિષ્યના એક સજ્જડબમ વિકલ્પ તરીકે જોઈ રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી ધીમે ધીમે આગળ વધી રહી છે અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પૂરી તાકાતથી લડશે.
મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત અમે જિલ્લે જિલ્લે જઈ રહ્યા છીએ, જેમાં સંગઠનનો વિસ્તાર કરવા માટે આગામી સમયમાં એક વર્ષ સુધી આ કાર્યક્રમો ચાલશે. પંચાવન હજાર બૂથો પર એકથી પાંચ વ્યક્તિઓ નિયુક્ત કરવાનો આમ આદમી પાર્ટીનો ટાર્ગેટ છે, જેના અનુસંધાને અમારા પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, પ્રદેશના આગેવાનો, રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ અને હું જિલ્લે જિલ્લે જઈ રહ્યા છીએ અને આગામી સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ આવે છે એમાં પણ ઉમેદવારોની પસંદગી, ઉમેદવારો જે આગામી સમયમાં જે ઉમેદવારોની સાથે સાથે જે ચાર્જ લેવા માંગે છે, ઇન્ચાર્જ, કો ઇન્ચાર્જ, એમની નિયુક્તિઓ કરવી અને આગામી જે સક્રિય કાર્યકર્તાઓ છે એને વધુ જવાબદારીઓ આપવી સહિતના મુદ્દે આ બાબતોમાં મિટિંગોમાં ચર્ચા કરવામાં આવે છે. આમ આદમી પાર્ટીનું ભવિષ્ય ખૂબ ઉજળું છે. આગામી સમયમાં આમ આદમી પાર્ટી Gujarat ને નેતૃત્વ પૂરું પાડવાની છે. એ દિશામાં જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે મજબૂતાઈથી આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા એક્ટિવ થઈને કામ કરે બૂથ સુધી, એ સહિતની ટ્રેનિંગો આપવામાં આવે છે.